તો સુરેન્દ્રનગરના મૂળીમાં ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું. મૂળીના શેખપર ગામમાં માંડવરાયજી અને શિવશક્તિ હોટલ પર બુલડોઝર ફેરવી દેવાયું. સરકારી જમીન પર છેલ્લા પંદર વર્ષથી ગેરકાયદે દબાણ કરી હોટેલ અને દુકાન બનાવવામાં આવ્યા હતા. નોટિસ આપ્યા બાદ પણ દબાણ દબાણ દૂર ન કરતા પ્રશાસને કાર્યવાહી કરી. ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને મૂળીના મામલતદારની ટીમે સંયુક્ત રીતે હોટેલ, બેપારના ગલ્લા, શેડ, પંચરની દુકાન, કરિયાણાની દુકાન તોડી પાડી. આરોપી છે સુખદેવસિંહ પરમાર, દશરથસિંહ પરમાર, બળવંતસિંહ પરમાર નામના શખ્સોએ દબાણ કર્યું. આ તમામ લોકો પર આરોપ છે. અંદાજે દોઢ કરોડની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી.
મોજે શેખપર, તાલુકો મૂળી અ, ખાતે સરકારી સર્વે નંબર ચારસો સાસઠ એક પૈકી ચાર કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા અ, સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુપા પરમાર.